નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. ત્યારે મિત્રો ખેતીની અંદર જે છે એ દિવસે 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 એ આધુનિકતા જે છે એ આવતી જાય છે અને આધુનિકતા લાવ્યા વગર એ હવે ખેતી થઈ શકે એવું છે નહીં. ખેતીની અંદર જે છે એ ખૂબ ખર્ચાઓ વધ્યા છે, ત્યારે એ ખર્ચની અંદર જો એને આધુનિકતાનો ઓપ આપી દેવામાં આવે, નવી નવી ખેતીની ટેકનોલોજી, નવી જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ જે છે અપનાવવામાં આવે તો ઉત્પાદન જે છે એ ઘણું બધું આપણે વધારી શકીએ એમ છીએ. ત્યારે આવી જ રીતના જે છે એ મિત્રો જે ઉત્પાદનની અંદર જે અમારા સરદારની આજુબાજુના ગામડાઓ જે છે એની અંદર આ નવા ગામ છે, ચિત્રાવાવ છે, સર છે, લોધીડા છે, સરદાર છે, આ ગામના ખેડૂત મિત્રોએ એક કહેવાય કે એક નવી જ જે છે ક્રાંતિ જે છે એ સર્જી છે. થોડા જમીનની અંદર વધારે ઉત્પાદન કેમ લેવું એના માટેના એમના જે છે એ નવા નવા પ્રયોગો જે છે એ પછી ડ્રીપ ઇરિગેશન છે, સાથે સાથે મલ્સિંગ છે અને સાથે જે છે ક્રોપ કવરનો પણ ખૂબ ઉપયોગ કરી અને શાકભાજીના પાકોની અંદર એમણે કાઠું કાઢ્યું છે. ત્યારે મિત્રો આજ આપણે એવા જ એક ખેડૂત મિત્રને મળવું છે જે યુવાન મિત્ર છે અને એમણે જે છે એ આજે આ ક્રોપ કવર દ્વારા કેવી રીતની ખેતી થઈ શકે અને એની અંદર કેવા કેવા પાકોનું વાવેતર કર્યું છે અને આ વાવેતરની અંદર કેવો કેવો ખર્ચ થાય છે અને એની અંદર કેવું ઉત્પાદન મેળવી શકાય, એની અંદર કેવા ખાતરો, કેવી દવાઓ અને કેટલો ખર્ચ આવે છે અને કેટલું વીઘાદીઠ ઉત્પાદન લે છે, ક્યાં માર્કેટ છે અને કેવી રીતનો જે છે ફાયદો કરે છે એની વાત ભાઈ પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ મુકેશ સોલંકી બોઘાભાઈ છે.
મુકેશભાઈ બોઘાભાઈ સોલંકી. ગામ તમારું?
હા, નવા ગામ,
ગામ નવા ગામ, તાલુકો?
તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ.
તાલુકો રાજકોટ અને જિલ્લો રાજકોટ. હવે મુકેશભાઈ તમારો મોબાઈલ નંબર?
મારો સત્તાણું એક વીસ પિસ્તાલીસ ત્રણસો પાંચ પિસ્તાલીસ ત્રણસો પાંચ.
સત્તાણું એક વીસ સત્તાણું એક વીસ પિસ્તાળીસ ત્રણસો પાંચ, આ મુકેશભાઈનો નંબર છે. હવે મુકેશભાઈ તમે જે છે એ જે બધા આપણે કહેવાય પરંપરાગત ખેતી કરતા હતા એની જગ્યાએ તમે આવી આધુનિક ખેતી શા માટે અપનાવી?
હા, આમાં ઉત્પાદન વધુ આવે અને બીજા નંબરમાં દવાનો ને એનો ખર્ચો ઓછો થાય.
છે ઉત્પાદન વધારે આવે અને દવાનો ખર્ચ ઓછો લાગે છે એટલા માટે જે છે.
હા, આ મલ્ચિંગ કરી તો એક મહિનો ઢાંકીને કવર કરી રાખી એટલે દવા બવાનો છંટકાવ કરવો પડે.
હા હા બરોબર,
અને બીજા નંબરમાં મોલાત સારી રહે છે.
હા હા બરોબર.
તમે જોઈ શકો છો,
દેખાડો તમ તારે.
આ પંદર દિવસનો મોલ થયો છે.
પંદર દિવસની અંદર આવી રીતનું જે છે એ કમ્પ્લીટ કરીને રાખી દીધો છે, બરોબર છે.
હા
એટલે કે આની અંદર કોઈ જીવાત તો લાગવાની નથી, કારણ કે ક્રોપ જે છે ક્રોપ પંદર દિવસ સુધી કોઈ જીવાત આવવાની નથી.
હા, જીવાત કોઈ ન લાગે.
એટલે કે ટૂંકમાં જ્યાં સુધી કેટલા દિવસ સુધી આવી રીતનું ક્રોપ કટિંગ આ ક્રોપ જે છે એ તમે રાખી શકશો? રાખવાનું એક મહિનો રાખી.
એક મહિનો રાખવાનો એટલે આ બધા વહેલા ગુથાઈ જાય ને, આખી ભરત આખું થઈ જાય છે ને ત્યારે આને ક્રોપ કવર હટાવી લઈશું.
હા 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 બરોબર બરોબર, હા હા હા
અને પછી આમાં ફૂલ ફાલ લાગવા માંડે ત્યારે આપણે આને હટાવીને પછી દવાનો છંટકાવ કરીને એટલે સીધા ઉત્પાદન લાગવા માંડશે.
હા હા બરોબર શરૂ થાય.
હા, ચાલુ થઈ જાય.
અને આ ક્રોપ કવર ઢાંકવાથી એક તો રોગ જીવાત નથી લાગતા, બીજું જે આપણે જે કહેવાય કે જે શિયાળો હોય કે તડકો કે ઠંડીથી રક્ષણ મળે.
હા, હા, તડકો કે ઠંડે હોય તો એનો આપણે આમાં લાગે નહીં,
ઠીક. અને ખુલ્લામાં હોય તો જે છે એ થતું નથી, ઠંડુ લાગે એટલે વેલો નથી હાલતો.
તો ઠંડી લાગી જાય. હા, વેલો ન હાલે ને ઓલી થ્રીપ્સ છે, પછી લીપ માઇનર છે એ આવી જાય.
લીફ માઇનર છે એનો જે છે એ વધારે જે છે પ્રશ્ન આવી જાય, એટેક આવે, તો આની અંદર એ બીજો કોઈ પ્રશ્ન રહેતો નથી.
હા હા, એ કાંઈ ન રહે.
આ વખતે તમે કેટલા વીઘાની અંદર જે છે એ ક્રોપ કવર કર્યું છે અને કયો પાક વાવ્યો છે?
ક્રોપ કવર સાત વીઘાનું કરેલું છે અત્યારે.
સાત વીઘામાં કરેલું છે, બરોબર છે.
હા,
અને પાક કયો વાવ્યો છે આમાં?
આમાં દેશી કાકડી વાવી છે અને આગળ મલ્ચિંગમાં સોરા વાવેલા છે અને એની ઓલ બાજુ કુકુ કાકડી વાવેલી છે.
દેશી કાકડી વાવી છે. હા હા હા, બરોબર.
આપણે
એટલે કાકડી અને ટૂંકમાં સોળાનું વાવેતર કર્યું છે, બરોબર.
સોરાનું વાવેતર કર્યું,
અને વાવેતર ક્યારે કર્યું? આ દેશી કાકડી જે છે એની શું ખાસિયતો છે?
દેશી કાકડીનું વાવેતર કર્યું. ઘર ઘરાવ મારી પાસે બીજ હતું એનું જ કર્યું છે.
હા હા હા
એટલે આમાં
ઉતારો સારો આવે.
ઉતારો સારો આવે અને ઉત્પાદન એ વધુ નીકળે ને બજારમાં ભાવ ઓછો આવે આનો દેશી કાકડી.
હા હા, ભાવ ઊંચો આવે, બરાબર.
હા, આ ટુકડી થાય, આપણે દેશી કાબરી કાકડી આવે ને એ છે, એટલે ટુકડી કાકડીનો બજાર ઓછી આવે.
ટુકડી થાય, હા બરોબર.
ઓલા દસ પંદર રૂપિયા હોય તો આના વીસ ત્રીસ રૂપિયા આવી શકે.
ઠીક, એટલે કે દેશી વધારે ખાવા કરે એટલે વધારે એનું ઉત્પાદન પણ સારું મળે છે.
હા હા હા
આ બિયારણ જે છે એ તમે ઘર ઘરાવો એટલે તમારું પોતાનું જ બિયારણ છે, તો એ હા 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 બરાબર બરાબર છે.
હા, પોતાનું જ અમે પકવી આમાં ને આમાં અને નોખું જ રાખી દઈએ અને પછી અમે લઈ લઈએ.
એટલે કે ટૂંકમાં એ કાકડી જે છે એનો ઉપયોગ અત્યારે જે છે એ આવી રીતનો કરવામાં આવે છે, બરાબર.
હા,
હવે બીજું જે છે મારે એ તમને પૂછવું છે કે આ તમે મલ્સિંગ કરો છો, ક્રોપ કવર કરો છો, તો એનો ખર્ચો કેવો લાગે છે વીઘા દીઠ? અને એ તમે જે છે એ ખર્ચ જે છે એ કેવી રીતનો ગણવામાં આવે છે? એમ કે એમાં આ રિંગનો ખર્ચ થાય, ક્રોપ કવરનો થાય, મલ્સિંગનો થાય, તો કેવો લાગે છે એમ વીઘે કેટલો ખર્ચો અંદાજે થતો હશે?
હમ વીઘે પંદરક હજારનો ખર્ચો લાગી શકે.
એક વીઘે પંદર હજાર રૂપિયા જેવો ખર્ચો લાગે, બરાબર.
હા, પંદર હજારનો.
હા હા હા
પછી પંદર હજાર આપણે એમ ગણીને એટલે પંદર હજારનો ખર્ચો લાગે તો એમ છાંટે દવાને એવું આપણે છાંટી એક મહિનો, એ પંદર હજારનો તો એ ખર્ચ ચડી જાય આપણે દવાનો છંટકાવ કરી.
હમ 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 બરોબર,
તો આમાં એ કાંઈ કરવું ન પડે, એટલે પંદર હજાર આ વસૂલ થઈ જાય આપણા.
ઠીક, બરોબર છે. અને એક વખત વસાવી લીધા પછી દર વખતે એવડો મોટો ખર્ચો નથી લાગતો,
હા, ના, દસ વર્ષે ને આ પોર પાછું આનું આ કવર ચાલે.
કવર હજી એનું હાલશે, આ મલ્સિંગ જે છે બદલાવવું પડશે કે
ના, ખાલી હેઠળનો કાગળ બદલાવો પડશે.
બીજ બીજો મોલ પણ આની પછી લઈ શકશો.
હા
અને રિંગ તો તમારી પાસે કાયમી રહેવાની જ છે.
હા, રિંગ કાયમિક રહેવાની છે. ખાલી બીજા વર્ષે આ કવર તૂટી જાય ને તો આ એક લેવાનું રહેશે.
હમ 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 બરોબર છે. આ કેટલા માઇક્રોનનું કવર આવે છે એવી રીતનું કાંઈ નક્કી હોય છે કે એવું ન હોય?
હેઠે પ્લાસ્ટિક રહ્યો ને એ પચીસ માઇક્રોનો આવે, વીસ માઇક્રોનો આવે, અને આ ઉપલું કવર તો એ આવે એ જ આવે.
હા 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 બરાબર, એમ બરોબર.
હમ
હવે આ તમે આ વર્ષે કાકડીનું વાવેતર કર્યું છે, તો પછી કાકડીની અંદર જે છે એ પછી એની અંદર કેટલા પિયત કેવી રીતના આપો છો, ખાતરનું મેનેજમેન્ટ કેવી રીતનું કરો છો, એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અત્યારે ઉગ્યા પછી એક કાતરા પિયત આપી છે, એક કલાક પાણી આપવાનું ટપક ઉપર.
એક કલાક પિયત આપવાનું.
હા, એક કલાક આપવાનું.
હા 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 હા
અને ઉગ્યા પહેલાં પારા રહ કે ત્યાં લગન અમે એકવાર આઠ કલાક દઈ દઈને એટલે પારા બધા રહકી જાય, પછી ઉગી જાય, પછી એક કાતરા દેવાનું એક કલાક.
બરાબર. હમ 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 હમ
પછી પંદર વીસ દિવસ થાય ત્યારે ખાતરને અમે આપી છીએ.
પંદર વીસ દિવસે એક વખત ખાતર જે છે એ ડ્રીપમાં ચડાવી દો છો.
હા, ડ્રીપમાં આપી છીએ.
હા હા
પછી જે ચાલુ થવાની તૈયારી રહે ત્યારે એક કાતરા રોજ ખાતર આપી.
એક ખાતર પછી દર વખતે આપવાનું જ.
હા, ચાલુ થઈ જાય એટલે એનું એક કાતરા દઈને એટલે ઉત્પાદન ઘટે નહીં અને જે ફળ હોય એ એક ધારા લાગ્યા રાખે એમ.
બરાબર. હા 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 કયા ખાતરો આપો છો આમ અંદાજે?
અંદાજે અત્યારે
જીરો બાવન સોત્રીસ, જીરો તેર જીરો પિસ્તાળીસ, ઓગણી ઓગણી.
હા હા ઓગણી ઓગણી, અત્યારે તો ઓગણી ઓગણી જ નાખવાનું.
હા હા હા
જ્યાં લગન ચાલુ ન થાય ને ત્યાં લગન ઓગણી ઓગણીનો ઉપયોગ કરી.
હા હા હા
પછી બહુ ટાઈટ જેવું હોય તો યમુનિયા કે ઈવડા એ જ નાખી ગયો.
હા હા બરાબર. હમ હમ હમ
અને પછી તો જેમ મોલાયત વધે પછી આપણે ડીએપી વેક્રોની ઓગારીને ટીપણામાં એ એક કાતરા, હા એક કાતરા પછી ડીએપી વેક્રો ઓગારી રાખ્યો હોય એ પછી એક કાતરા થોડું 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 જવા દેવાનું.
હા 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 એ પણ આપો. હા હા હમ હમ બરાબર. ઉત્પાદન જે છે એ વીઘા દીઠ કેવું આવે એમ તમે શું ગણતરી સાથે જે છે એ ઉત્પાદન જે છે એ માનો એમ કે કેટલું દર વર્ષે જે છે ઉત્પાદન આવે છે કાકડીનું?
દર વર્ષે કરતાં આમાં વધુ ઉત્પાદન આવે, કારણ કે જો આનો આ ફાલ વધુ લાગે અને આમાં કોઈ જાતનો રોગ ન આવે અત્યારે, એટલે ફળ વધુ લાગવાના છે.
હમ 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 હા બરાબર. હમ હમ હમ
એટલે આ બે વીઘાની કાકડી હોય તો બજાર સારી હોય તો વીઘે લાખ દોઢ લાખની કાકડી થઈ શકે, અને બે વીઘાની હોય એટલે ત્રણ ત્રણ લાખની આજુબાજુમાં થઈ શકે.
હમ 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 બરાબર છે. ટૂંકમાં એવું થઈ શકે, બરાબર.
હમ
અને ખર્ચ જે છે એ બાદ કરીને ખર્ચ જે છે એ કેવોક લાગતો હશે? પછી બીજો ખર્ચ શું લાગે આ ક્રોપ કવર પછી જ્યારે રોગ જીવાત આવે તો એના માટે કેટલો ખર્ચો કરતા હશો અંદાજે?
એટલે એના માટે તો પછી બહુ ખર્ચ ન લાગે, કારણ કે દવા એક મહિનો કાકડી ચાલુ થઈ જાય એક મહિના પછી તો.
બરાબર. પછી જે છે એ બહુ ખર્ચ રોગ જીવાત અસર કરતી નથી.
હા, જે દવા રોગ આવે એ પ્રમાણે હોય, જો તડકા હોય તો એ પ્રમાણે ઇવોર્ડ ને આવે તો એ પ્રમાણે પ્રયોગ કરવાનો રહે.
હમ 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 બરાબર છે.
એટલે અંદાજે એ ખર્ચો લાગે તો એ પચાસ સાઠ હજારનો આપણે ગણી, હા તો પછી સામે તો એ લાખ રૂપિયાનો આપણને વીઘો પડી શકે.
હા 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 એમ.
હા,
મુકેશભાઈ, તમે માર્કેટ ક્યાં છે તમારું? આ તમે આ બધું લઈને ક્યાં જાઓ, કેવી રીતનું વેચાણ કરો એમ?
ત્યાં રાજકોટ જ લઈ જાય આપણે.
રાજકોટ લઈ જાઓ.
હા, રાજકોટ જ, ત્યાં બધું વેચાઈ જાય.
બરાબર, ત્યાં બધું વેચાઈ જાય. ખૂબ સરસ મજાની વાત જે છે એ મિત્રો આપણને ભાઈ મુકેશભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી. મુકેશભાઈ, આ સિવાય જે છે એ જ્યારે આ ક્રોપ કવર જે છે તમે જ્યારે એનો ઉપયોગ કર્યો છે, આના ગ્રોથ માટે જે જ્યારે તમે ખાતરો આપો છો તો એ ખાતરોની જગ્યાએ જો તમે જીવામૃતનો ઉપયોગ કરો, બરાબર, જીવામૃત જે છે એ આ ધરતીનું અમૃત છે, તો જીવામૃતનો ઉપયોગ કરશો તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળશે.
હમ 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 હા,
અને કાકડીમાં જ્યારે તમે ખાતરોનો ઉપયોગ સો ટકા કરે, પણ એની સાથે જે છે જો જીવામૃતનો ઉપયોગ કરશો તો જમીન જે છે તમારી પોષી અને ભરભરી રહેશે, મૂળનો વિકાસ સારો થશે.
હા
જીવામૃત જો ન કરો તો વનામૃત આવે છે.
હા,
વનામૃત એક લીટર એક વીઘામાં, કેટલામાં?
એક લીટર એક વીઘામાં.
એક વીઘામાં ખાલી તમે અખતરો કરી જોજો, બરાબર? એનું તમે રિઝલ્ટ જોજો. એનું જે છે એ જે આપણે ખાતરો નાખીએ એની સરખામણીમાં ઘણું બધું સારું રિઝલ્ટ મળશે, એની ક્વોલિટી સારી બનશે, મૂળનો વિકાસ સારો થશે, છોડ પીળો નહીં પડવા દે, ઉત્પાદન ક્ષમતા એની વધારે છે.
હમ
એવું જે છે બે વખત જ્યારે તમારી કાકડી પૂરી થાય ત્યાં સુધીમાં બે વખત ખાલી વનામૃત દેવામાં આવશે તો ઉત્પાદન ક્ષમતા એની ખૂબ વધારી શકશો. તો એટલે વનામૃતનો જે છે એ તમે ખાસ કરીને ઉપયોગ કરજો. ખાસ કરીને મિત્રો આપણને જે છે એ મુકેશભાઈએ ખૂબ સરસ મજાની વાત કરી કે ભાઈ આમાં ખર્ચ લાગે છે, પંદર વીસ હજાર રૂપિયા ખર્ચ લાગે છે, પણ સાથે સાથે વળતર પણ આપણે એમાં સારું મળી રહેશે.
હમ એનું વળતર આપણને મળી શકે, મળે. હા
ત્યારે મિત્રો અહીંયા અમારા વિસ્તારની અંદર એટલે કે ટૂંકમાં સરદારની આજુબાજુમાં જ્યારે તમે ક્યારેક આવો ત્યારે તમે પણ જે છે આવી ખેતી અપનાવો.
હમ
ઝાઝીની પણ થોડા વીઘાની અંદર પણ જે છે આવું તમે આવી ખેતી કરશો તો ચોક્કસ જે છે ઉત્પાદન મળી મળી શકશે. ઓપન ફિલ્ડ હોય, ખુલ્લું ખેતર હોય તો લાખ રૂપિયા તો ઘણું બધું વહેલું પડી જાય, બરાબર?
હમ હા હા
એની સરખામણીમાં પચાસ હજાર તો માંડ પોગી, ત્યારે આની અંદર લાખ રૂપિયા સુધીનો વીઘો જો સારું ઉત્પાદન સારા ભાવ બજાર ભાવ મળે રહે તો પણ જે છે મળી રહે.
હા,
એટલે આવી ખેતી જે છે મિત્રો તમે પણ જોવા આવો અને તમે પણ જે છે એ શરૂઆત કરો તો ચોક્કસ જે છે ફાયદો થશે. મુકેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે ખૂબ સરસ મજાની વાત કરી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.
મિત્રો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. જે મિત્રો આવું ક્રોપ કટિંગ ક્રોપ કવર દ્વારા મલ્સિંગ દ્વારા કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય તો ચોક્કસ જે છે મિત્રો વનામૃત જે છે, બુલડોઝર છે, સ્ટેપઅપ આનો ઉપયોગ જે વજ્રાસ્ત્ર આનો ઉપયોગ જે છે મિત્રો તમે કરજો, ખૂબ સારા રિઝલ્ટો મળશે. અને જે મિત્રોને જે છે એ વધારાની માહિતી જોવે તો આ નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ, એ મિત્રો એની ઉપર નંબર ઉપર ફોન કરી અને તમે વધારાની માહિતી મેળવી શકો છો. બસ મિત્રો તમે અમારા સુધી વિડીયો જોવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
હમ.